રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને આજરોજ સેવા સદન ખાતે ચૂંટણી અધિકારી પાસે ઉમેદવારો ઉમેદવારી પત્ર બીજા દિવસે રજૂ કરેલ. આજે એકત્રીસ એક બે હજાર પચીસના રોજ અત્યાર સુધી ટોટલ ઉમેદવારો સુડતાલીસ લોકોએ ઉમેદવારી નોંધાવી. પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને આજે ત્રીજા દિવસે ત્રેવીસ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્ર રજૂ કર્યા હતા. અત્યાર સુધી સુડતાલીસ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પત્ર ભરી દાવેદારી કરી હતી, જેની અંદર આમ આદમી પાર્ટીના બે ઉમેદવારોએ તો કોંગ્રેસના મોટા ભાગના ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્ર ભર્યા હતા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો આવતીકાલે ભરી શકે છે ઉમેદવારી પત્ર. કોંગ્રેસના તમામ વોર્ડના ઉમેદવારો ઉમેદવારી પત્ર રજૂ કરવા ચૂંટણી અધિકારી પાસે સેવા સદન સાથે પહોંચ્યા હતા, તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ પોતાના ઉમેદવારી પત્ર ભરવા પહોંચ્યા હતા. આવતીકાલે છેલ્લો દિવસ હોય ત્યારે આમ આદમી પાર્ટી, અપક્ષો અને ભાજપ અને બાકી રહેલા કોંગ્રેસના ઉમેદવારો પોતાના ઉમેદવારી પત્ર ભરી શકે છે.
રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર કોંગ્રેસના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું, શું કહેવા માંગો છો? કેવો જીતનો વિશ્વાસ?
હું વોર્ડ નંબર ચારમાં કોંગ્રેસમાંથી હું મેં મેન્ડેટ ચાર નંબરમાં મેં ફોર્મ ભર્યું છે અને કોંગ્રેસના મેન્ડેટ ઉપર લડવાનો છું. અને હું જાહેર જનતાને અપીલ કરું છું અને અમે જીતીને આવશું તો રોડ, રસ્તા, પાણી, લાઇટ એનો પ્રશ્ન અમે હલ કરશું. બીજા જેવું નહીં થાય. ભાજપવાળા ગમે તે તમને લવ લોચન જે આપતા હોય, લાલચ આલતા હોય, પણ એમાં પડશો નહીં અને અમે જીતી બતાવશું. બોડી બનશે તો ગામનું સારું કામ થશે અને ગામનો વિકાસ થશે. અને વેપારી અમારા ભેગા જ છે, ભલે ગમે તે બોલતા હોય પણ વેપારી અમારા ભેગા છે અને આમ જનતા અમારા ભેગી છે અને અમે જીતશું. વોર્ડ નંબર ચારની પેનલ ટુ પેનલ અમે જીતાડશું એવી અમે ખાતરી આપીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ નાઈ સંજય કુમાર કાંતિલાલ ચંદુરા.
ભલે બે વાંચવા દે.
મારું નામ અંજલિ રાણા છે. વોર્ડ નંબર સાતમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવારી તરીકે મેં ફોર્મ ભરેલ છે અને વોર્ડ નંબર સાતના મતદાર વિસ્તારમાં સાત હજાર જેટલા મત મતદારો છે અને આ ઉપરાંત મને આ સાત હજાર મતદારો દ્વારા મને વિજય મળે કોંગ્રેસ પક્ષ તરફથી એ હું ચાહું છું.
દારૂ.
અને કોંગ્રેસ પક્ષને સત્તા આવતા અમે આ વિસ્તારના રોડ, રસ્તા, ગટર અને આ બધા કાર્યો કરીએ એવી અપેક્ષા છે.